આજની વાર્તા ખાટી દ્રાક્ષ. એક ઘનઘોર જંગલ હતું. આ જંગલમાં એક ભૂખ્યું શિયાળ આમ તેમ ભટકતું હતું. તેની નજર એક દ્રાક્ષના વેલા પર પડી. આ દ્રાક્ષના વેલા પર દ્રાક્ષના કેટલા બધા ઝુમખા લટકતા જોયા. હવે દ્રાક્ષ ખૂબ જ તાજી અને રસદાર તેને દેખાતી હતી. હવે શિયાળ તેને ખાવા માટે ઘણો જ ઉત્સાહિત થઈ ગયું હતું. તેણે દ્રાક્ષ સુધી પહોંચવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા. તે વારંવાર કૂદાકૂદ કરતું રહ્યું અને છલાંગ મારતું રહ્યું, પરંતુ દ્રાક્ષ તો તેની પહોંચથી ઘણી ઊંચી હતી. ઘણા પ્રયાસો પછી તે ખૂબ જ થાકી ગયું અને અંતે તે નિરાશ થઈ ગયું. તે જ સમયે એક નાનું નાનું સસલું ત્યાંથી પસાર થઈ રહ્યું હતું. તેને શિયાળને નિરાશ થઈને પૂછ્યું કે અરે શિયાળભાઈ, શું થયું છે? શું તમે દ્રાક્ષ સુધી ન પહોંચી શક્યા? શિયાળે શરમથી જવાબ આપ્યો, ના રે ના બેટા, એવી કંઈ વાત નથી. આ દ્રાક્ષ તો ખાટી છે, મેં તો ચાખી લીધી છે. આ વાર્તાનો બોધ છે કે જ્યારે આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી, ત્યારે આપણે ઘણીવાર બહાના બનાવવા લાગીએ છીએ અને જે વસ્તુ મેળવી શકતા નથી તેને ખરાબ ઠેરવીએ છીએ. સાચી મીઠાશ મહેનત અને પ્રયાસમાં જ છે. સમજાયું ને બાળકો?